સુરત જિલ્લાના માંડવી ખાતે કોંગ્રેસનો મહિલા સભ્ય નોંધણી અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના નામની નોંધણી કરાવી હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રભારી ઉષા નાયડુ તેમજ એઆઈસીસીના જનરલ સેક્રેટરી આનંદભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર માંડવી તાલુકામાંથી તેમજ અન્ય વિવિધ તાલુકાઓમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉષા નાયડુ દ્વારા મહિલા અને યુવાનોને ખાસ જોડવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના માંડવી ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ સંદર્ભમાં પ્રમુખ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
હું મનહર પટેલ, પ્રમુખ, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજરોજ માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે અમારા રાષ્ટ્રીય પ્રભારી ઉષા નાયડુજી અને રાષ્ટ્રીય સચિવ આનંદભાઈ ચૌધરીના સાનિધ્યમાં સુરત જિલ્લા કોંગ્રેસ પરિવારનો એક કાર્યક્રમ યોજાયો હતો. માંડવી તાલુકાના પ્રમુખ તરીકે ઉમેદસિંહ વસાવા અને માંડવી નગરના પ્રમુખ તરીકે ભાઈ સંજય ઉપાધ્યાયની નિમણૂક થઈ. એમને વધાવી અને શુભેચ્છા આપવામાં આવી. સાથોસાથ સુરત જિલ્લા કોંગ્રેસમાં સેવાદળના ચીફ તરીકે સંતોષભાઈ મહેસુરિયાની નિમણૂક કરવામાં આવી છે અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનમાં ભાઈ કરોડિયાની નિમણૂક કરવામાં આવી છે. એમને પણ શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને એમને વધાવવામાં આવ્યા. આજનો મુખ્ય કાર્યક્રમ મહિલા સભ્ય નોંધણીનો હતો અને ઉષા નાયડુજીની સાનિધ્યમાં અમારી તમામ મહિલાઓ, સરસ્વતીબેન, નીતુબેન સહિતના તમામ બહેનોએ ઉપસ્થિત રહીને દોઢસોથી વધારે મહિલાઓને સભ્ય નોંધણી કરવાનું આજથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સુરત જિલ્લાના તમામ તાલુકા ગામોમાં મહિલા નોંધણીઓ કરવામાં આવશે અને મહિલા સશક્તિકરણ સાથે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મહિલાઓ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે એનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે હું આજના કાર્યક્રમ ખૂબ સફળ થયો છે. સાડી ત્રણસોથી ચારસોથી વધારે કાર્યકરો ગામડે ગામડેથી આજે ઉમટી પડ્યા હતા અને એક નવા ઉમંગ અને જુસ્સા સાથે કોંગ્રેસ સંગઠન કરવાનો સંકલ્પ કર્યો છે. હું સૌનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય કોંગ્રેસ.